મિત્રો, વિડિયો ચાલુ કરતા પહેલાં સૌ પ્રથમ અમરત બાપાની મેલડીના શરણોમાં કોટી કોટી વંદન. મિત્રો, અમરતબાપાનીમેલડીમાં ખડોલધામ માત્ર એક પવિત્ર મંદિર નથી, આ ધરતી પર ઉતરેલી શક્તિનું જીવંત સ્વરૂપ છે, જ્યાં જમીન, મેદાન અને આકાશ પણ માતાજીની હાજરીનો અહેસાસ કરાવે છે. કહેવાય છે કે આ ધરતીમાં પોતે જ એક રહસ્ય છુપાયેલું છે. વર્ષો પહેલાં જ્યાં શાંતિ અને શૂન્યતા હતી, ત્યાં આજે અગણિત પબ્લિક ઉમટી પડે છે, કારણ કે અહીં આવનાર કોઈ ખાલી હાથ પાછો ગયો નથી. ખડોલ ખડોલધામ ખડોલધામ મેદાન સાક્ષી છે કે કેવી રીતે દુઃખમાં ડૂબેલા માણસ અહીં આવીને રાહત અનુભવે છે. ફૂલોથી થતું સ્વાગત માત્ર બહારનું નથી, પરંતુ દિલથી માતાજી ભક્તોને આવકારે છે. દર રવિવારે હજારો લોકો દૂરથી દૂરથી દર્શન માટે આવે છે. સમય સવારે દસથી સાંજે પાંચ સુધી દર્શન થાય છે, છતાં ભક્તોની લાઈન કદી ટૂંકી થતી નથી. અહીં એક શક્તિ છે કે રડતા આવે છે અને હસતા જાય છે, તો દુઃખ, પીડા, બોજ અને અશાંતિ અહીં ધીમે ધીમે ઓગળી જાય છે. માતાજીની મેલડીમાં એવી કૃપા છે કે બોલ્યા વગર પણ દુઃખ સમજી લે છે, પરંતુ બાપાની સાધનાથી આ સ્થાન પવિત્ર બન્યું છે. અહીં પગ મૂકતા જ મન શાંત થાય છે, આંખો આપોઆપ નમી જાય છે અને હૃદયમાં અજાણી ભક્તિ જાગે છે. જે ભક્તિ સાચા મનથી પ્રાર્થના કરે છે તેને માતાજી ક્યારેય નિરાશ નથી કરતી. ખડોલધામ એ વિશ્વાસનું કેન્દ્ર છે, જ્યાં અશક્ય પણ શક્ય બની જાય છે. જીવનમાં અટવાયેલા રસ્તાઓ અહીં ખુલ્લા થાય છે. જે માણસ હાર માની બેઠો હોય તેને અહીં નવી આશા મળે છે. આ ધામ એ પુરાવો છે કે શક્તિ આજે પણ જીવંત છે. મિત્રો, જો તમને પણ જીવનમાં કોઈ દુઃખ છે, કોઈ પ્રશ્ન, કોઈ ભાર છે, તો એકવાર ખડોલધામ આવજો, માતાજીના ચરણોમાં માથું નમાવજો.
વિશ્વાસ રાખજો, તમારી અંદર ખાલીપા ભરાઈ જશે. અને અંતમાં વિનંતી છે કે જો તમને આ પ્રવચન મનથી સ્પર્શ્યું હોય તો લાઈક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટમાં જય અમરત બાપાની મેલડીમાં જરૂર લખજો. તમારી એક લાઈક અને એક કોમેન્ટથી જ આ રૂહાનિયત વધુ લોકો સુધી પહોંચશે. તો મિત્રો, ખડોલધામની મહિમા શબ્દોમાં સમાઈ જાય છે એવી નથી. અહીં આવનાર દરેક વ્યક્તિ પોતાની અંદર કોઈના કોઈ પ્રશ્ન લઈને આવે છે અને માતાજીના ચરણોમાં બેઠા બેઠા જવાબ મેળવી જાય છે. આ ધરતી પર પગ મૂકતા જ જાણે વર્ષોનો થાક ઉતરી જાય છે. અહીંનું મેદાન માત્ર જમીન નથી, પરંતુ સાધના અને વિશ્વાસથી ભરેલું પવિત્ર ક્ષેત્ર છે. કહેવાય છે કે અમૃત બાપાની તપસ્યાથી આ સ્થાન જીવંત બન્યું, જ્યાં અદૃશ્ય શક્તિ સતત કાર્યરત છે. અને લોકો કહે છે કે અહીં મનની વાત બોલ્યા વગર પણ માતાજી સમજી લે છે. ખડોલધામ એ જગ્યા છે જ્યાં ભક્ત અને ભગવાન વચ્ચે કોઈ અંતર રહેતું નથી. દર રવિવારે અગણિત પબ્લિક ઉમટી પડે છે, છતાં દરેક દરેકને એવું લાગે છે કે માતાજી માત્ર તેની સાથે જ વાત કરે છે. ફૂલોથી થતું સ્વાગત ભક્તિના ભાવને વધુ ધન બનાવે છે. અહીં આવનાર લોકોના ચહેરા શરૂઆતમાં ચિંતાથી ભરેલા હોય છે, પરંતુ દર્શન બાદ ચહેરા પર અજાણી શાંતિ ઝળહળે છે. રડતા આવે છે અને હસતા જાય છે, એ અહીંનું સૌથી મોટું ચમત્કાર છે. દુઃખ દૂર થવું માત્ર શબ્દ નથી, પરંતુ અનુભવ છે. કોઈની બીમારી, કોઈની આર્થિક તકલીફ, કોઈના પારિવારિક પ્રશ્નો, માતાજી સૌને પોતાની રીતે રાહ બતાવે છે. અહીં સમય સવારે દસ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી દર્શનનો છે, છતાં માતાજીની કૃપા સમયથી બંધાતી નથી. સાચા મનથી કરેલી એક પ્રાર્થના જીવનની દિશા બદલી શકે છે. ખડોલધામ શીખવે છે કે વિશ્વાસ રાખશો તો અંધકારમાં પણ પ્રકાશ દેખાશે. જીવનમાં જ્યારે બધા દરવાજા બંધ લાગશે ત્યારે માતાજી એક નવો રસ્તો ખોલી આપશે.
આ ધામ એ વિશ્વાસનું પ્રતીક છે કે ભગવાન આજે આપણા સાથે છે. મિત્રો, જો તમારું મન ભારે છે તો એકવાર અહીં આવજો, માતાજીને યાદ કરજો. તમારું દુઃખ તમારા તમારું નથી રહે રહેતું. અને અંતમાં હૃદયપૂર્વક વિનંતી છે કે આ રૂહાનિયત જો તમને સ્પર્શી હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટમાં જય અમરત બાપાની મેલડીમાં જરૂર લખજો. તમારી એક નાની ક્રિયાથી કોઈ બીજાનું જીવન બદલાઈ શકે છે. તો મિત્રો, ખડોલ ધામમાં શેર માટેની ખોટ એટલે વાંજિયાપણું માત્ર શરીરની પીડા નથી, પરંતુ આત્માની અંદરની તૂટણ છે. સંતાનની ઈચ્છામાંથી વર્ષો સુધી તડપેલા માતા પિતા જ્યારે અહીં આવે છે ત્યારે આંખોમાં પ્રશ્ન અને હૃદયમાં આશા લઈને આવે છે. અમરત બાપાની મેલડીમાં પાસે આવતા જ તેમને લાગે છે કે કોઈ તેમની અંદર વેદના સમજી રહ્યું છે. અહીં ઘણી માતાઓ આંખોમાં આંસુ લઈને આવી છે અને મનમાં વિશ્વાસ લઈને પાછી ગઈ છે. KhadolDham એ સાક્ષી છે કે જ્યાં ડૉક્ટરની દવા થાકી જાય ત્યાં વિશ્વાસની દકા દશા દવા કામ કરે છે. તો વાંજિયાપણું કોઈનો દોષ નથી, પરંતુ માતાજીની પરીક્ષા છે એવું અહીં સમજવામાં આવે છે. શેર માટી અહીં પ્રતીક છે માતૃત્વ આશાનું, પરંતુ માટી કરતાં વધારે મહત્ત્વ ભાવ ભાવનું છે. ઘણી માનતાઓ અહીં રાખવામાં આવે છે. કોઈ દીવો પ્રગટાવે છે, કોઈ ઉપવાસ રાખે છે, કોઈ માતાજી આગળ મૌન પ્રાર્થના કરે છે અને ઘણી માનતાઓ સમય સાથે પૂરી થતી આપણે જોઈએ છીએ. ખડોલધામ શીખવે છે કે સંતાન માત્ર દેહથી નથી મળતું, પરંતુ કૃપાથી મળે છે. જે સ્ત્રી પુરુષ તૂટી ગયેલા દિલ સાથે અહીં આવે છે તેઓને માતાજી સહારો આપે છે. વાંજિયાપણું દૂર થવું માત્ર ચમત્કાર નથી, પરંતુ આત્મવિશ્વાસ પાછો મળવો છે. અહીં રડતા આવે છે અને હસતા જાય છે એ વાક્ય સૌથી વધુ સાચું સાબિત થાય છે, કારણ કે માતૃત્વની આશા ફરી જીવંત થાય છે. માતાજી કહે છે કે ધીરજ રાખો, વિશ્વાસ રાખો, સમય આવે ત્યારે ખોટ પૂરી થશે. અને અંતમાં વિનંતી છે કે જો આ શબ્દોએ કોઈ તૂટેલા હૃદયને સ્પર્શ્યું હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટમાં જય અમરત બાપાની મેલડીમાં જરૂર લખજો.
કારણ કે કોઈ એક આશા કોઈનું જીવન બદલી શકે છે. ખડોલ ધામમાં સાંજ પડે ત્યારે દીવો પ્રગટે છે, પરંતુ એ દીવાની લાઇટ કરતાં વધારે ઝળહળે છે. ત્યાં બેઠેલી માતાઓની આંખોમાં છુપાયેલી આશા. ઘણી માતાઓ હાથ જોડીને ઊભી રહે છે અને હોઠ હલતા નથી, કારણ કે બોલે તો રડી પડે. સમાજે પૂછેલા સવાલો, સંબંધીઓના ટાણા અને પોતાની અંદરની તૂટણ, બધું જ એક એક ક્ષણે યાદ આવી જાય છે. શેર માટેની ખોટ શબ્દ બહારથી નાનો લાગે છે, પરંતુ એ એક સ્ત્રીનું આખું જીવન હલાવી નાખે એવો દુઃખ છે. ઘણી રાતો એવી ગઈ છે જ્યાં આંખો થાકી ગઈ છે, પરંતુ આંસુ સુકાયા નથી. ખડોલધામ એ એકમાત્ર જગ્યા છે જ્યાં કોઈને પોતાનું દુઃખ સમજાવવો પડતો નથી. મેલડીમાં આંખોમાં જોઈને બધું સમજી લે છે. અમૃત બાપા કહેતા કે જે આંસુ ભગવાન સુધી પહોંચે એ સૌથી મોટી પ્રાર્થના હોય છે. અહીં માતાઓ ધરતીને માથું લગાવીને રડે છે, કારણ કે ધરતી પણ મા છે અને મા કદી પોતાના સંતાનને ધક્કો નથી મારતી. ઘણા લોકો પૂછે છે કે શું અહીં વાંઝિયાપણું દૂર થાય છે? જવાબ માત્ર એટલો જ છે કે અહીં તૂટેલું હૃદય જોડાય છે, અને જ્યારે હૃદય જોડાય છે ત્યારે આશીર્વાદ આપોઆપ ઉતરે છે. ઘણી માતાઓ અહીંથી જતા સમયે એ જ આંખોમાં હલકી સ્મિત લઈને જાય છે, કારણ કે કોઈએ એમને કહ્યું હોય છે, ધીરજ રાખ, તું ખાલી નથી. ખડોલ ધામમાં રડતા આવે છે અને હસતા જાય છે. એ શબ્દો અહીં જીવંત લાગે છે, કારણ કે મેલડીમાં કોઈને ખાલી હાથ નથી મોકલતી. કોઈને સંતાન આપે છે તો કોઈને સંતાનથી પણ મોટી આશા આપે છે. અને અંતમાં જે માતા કે પિતા આ શબ્દો સાંભળી આંખ ભીની કરે છે, તેમને એટલું જ કહું છું કે તમારો દુઃખ માતાજી જાણે છે, તમારો સમય પણ આવશે, વિશ્વાસ ના છોડશો. જો આ પ્રવચન તમને અંદરથી સ્પર્શ્યું હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટમાં જય અમરત બાપાની મેલડીમાં જરૂર લખજો. તમારી એક શ્રદ્ધા કોઈના જીવનમાં પ્રકાશ બની શકે છે. ખડોલ ધામમાંથી કોઈ પણ માણસ એ જ રીતે પાછો જતો નથી જેમ આવ્યો હોય. કોઈ આંખમાં આંસુ લઈને આવ્યો હોય તો આંખમાં આશા લઈને જાય છે. કોઈ તૂટેલા મન સાથે આવ્યો હોય તો અંદરથી મજબૂત બનીને જાય છે. મેલડીમાંનો ચમત્કાર માત્ર ઘટના નથી, પરંતુ પ્રક્રિયા છે. અહીં બધું તરત નથી થતું, પરંતુ સાચું થતું જાય છે. અમૃત બાપા હંમેશા કહેતા કે માતાજી સમય જાણે છે, માણસ માત્ર ધીરજ રાખે. ઘણી માતાઓ વર્ષો સુધી માનતા રાખે છે, દર રવિવારે દીવો પ્રગટાવે છે, આંખોમાં આંસુ છતાં હોઠ પર વિશ્વાસ રાખે છે અને એક દિવસ એ જ માતા ખડોલ ધામમાં આભાર માનવા આવે છે. ખોળામાં બાળક હોય કે ના હોય, પરંતુ આંખોમાં સંતોષ હોય છે, કારણ કે માતાજીએ એની સાથે વાત કરી હોય છે. અહીં વાંઝિયાપણું માત્ર શરીરની પરિસ્થિતિ નથી રહેતું, પરંતુ આત્માને શાંતિ કરનાર એક યાત્રા બની જાય છે. KhadolDham શીખવે છે કે મા બનવું એ માત્ર જન્મ આપવો નથી, પરંતુ સહન કરવું, સહન જોવી અને વિશ્વાસ રાખવો છે. ઘણીવાર ચમત્કાર દેખાતા નથી, પરંતુ માણસ બદલાઈ જાય છે અને એ જ સૌથી મોટો ચમત્કાર છે. અહીં રડતા આવે છે અને હસતા જાય છે, એ વાક્ય જીવનનો અનુભવ બની જાય છે, કારણ કે દુઃખ હળવું થાય છે અને હૃદયમાં પ્રકાશ આવે છે. અંતમાં મિત્રો, એટલું જ કહું છું કે જો તમારું મન તૂટી ગયું હોય તો પણ વિશ્વાસ ના છોડશો. મેલડીમાં દરેકની વારી લેશે, કોઈને વહેલી તો કોઈને થોડી મોડે, પરંતુ ખાલી હાથ કોઈને નથી મોકલતી. જો આ પ્રવચન તમને સ્પર્શી ગયું હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય અમરતબાપાનીમેલડીમાં જરૂર લખજો. તમારી શ્રદ્ધાથી સૌથી મોટો ચમત્કાર છે. જય માતાજી, જય ખડોલ.